31stની મજા બગડી ન જાય તેનું ધ્યાન રાખજો. થરાદ પીઆઈની ચેતવણી. ખોડા બોર્ડર ઉપર કડક ચેકિંગ, દરેક વાહનોની ઝીણવટભરી તપાસ. 31stની ઉજવણી શાંતિપૂર્ણ થાય તેના માટે થરાદ પોલીસ દ્વારા ખોડા બોર્ડર ઉપર ફરી તપાસ કરાઈ રહી છે. તો રાજસ્થાન તરફથી આવતી તમામ વાહનો અને વાહન ચાલકોનું તપાસ કરવામાં આવી રહ્યું છે. તેમજ થરાદ પોલીસ દ્વારા બોર્ડર ઉપર રાઉન્ડ the clock checking થઈ રહ્યું છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ, નશીલા પદાર્થો અને ગેરકાયદેસર હથિયારો ન પ્રવેશે તે ચોકસાઈ રાખવામાં આવી રહી છે. ગુજરાત અને રાજસ્થાનને જોડતી ખોડા બોર્ડર સંવેદનશીલ બોર્ડર છે. અવનવી તરકીબો કરી અને ખોડા બોર્ડર પરથી મોટા પ્રમાણમાં દારૂ ગુજરાતમાં આવી રહ્યો છે, જેને લઈને થરાદ પીઆઈ NS Khokhar તથા સીપી ચૌધરીના માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસ સઘન ચેકિંગ કરી રહી છે. જેમાં પીઆઈ સીપી ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદ પોલીસનો સ્ટાફ ચેકિંગ કરી રહ્યો છે, તેમજ રાજસ્થાન તરફથી આવતા વાહનો તપાસમાં આવે છે અને કોઈ દારૂ પીધેલું કે દારૂ લઈને પકડાશે તો તેના પર પોલીસ કાર્યવાહી પણ કરી રહી છે. થનાજી રાજપૂત સાથે Live24 News, Banaskantha.